ગુજરાત એનર્જી એમ્પ્લોય દ્વારા સારંગપુર ધામે સ્નેહ મિલનનું આયોજન કર્યું છે અમારા ટેકનિકલના પ્રશ્નો માટે. આજે કારોબારી અમે આજે તમામ હોદ્દેદારો દ્વારા કારોબારી રાખેલ છે અને સ્વામીજી કોઠારી સ્વામી, દીપુ સ્વામી દ્વારા અમારું વચન જે એને અમે અમારું જે ગીતા યુનિયન દ્વારા જે દાન દેવામાં આવ્યું છે ચેક દ્વારા, અમારા ટેકનિકલ કર્મચારીઓની જે પ્રશ્નોના હલ કરવા માટે આજે અમે બધાએ ભેગા થયા છીએ. અને આજે અમારી કારોબારી છે, એના કારોબારીમાં આજે નિર્ણય ઘણા બધા લેવાના છે. હોદ્દેદારો માટે આગળની શું રણનીતિ છે અને ટેકનિકલ કર્મચારીઓના ચોથામાંથી ત્રીજા વર્ગમાં લેવા, ફીલ એલાઉન્સ, રિક્સ એલાઉન્સ અને કામના કલાકો, આ અમારી વર્ષોથી માંગણી છે ગીતા યુનિયનની. એની માટે અમે એક હિતરક્ષક સમિતિ રચી છે સરકાર દ્વારા. એમાં અમારા તમામ હોદ્દેદારો જે કોર્ડિનેટર ચૌહાણભાઈ છે, પૃથ્વીસિંહ છે અને ભાખરિયાભાઈ છે, આવા ત્રણ દ્વારા અમે જે સરકાર દ્વારા જે રજૂઆત કરી છે અને સરકારે અમને મેનેજમેન્ટ સાથે મિટિંગ પણ અપાવેલી છે ને અમારી મિટિંગ આપેલી છે. એના માટે અમારા જે પ્રશ્નો છે, ચોથામાંથી ત્રીજા વર્ગમાં લેવા, ફીલ એલાઉન્સ લેવ કરવું, રિક્સ એલાઉન્સ આપવું, આઠના કલાક આઠ કલાક જે નોકરીના ઓવર ટાઈમ પૈસા આપવા, આ અમારી માંગણીઓ છે. તો સરકાર દ્વારા અને મેનેજમેન્ટ દ્વારા અમે આજે ચિંતન શિબિર જે કારોબારી છે, જે અમારા ટેકનિકલો વારંવાર અકસ્માતો થાય છે અને એને સારી સાંત્વના આપે અને અમારી કારોબારી આજે ગીતા યુનિયનની આજે સારંગપુર ધામે બેઠક યોજવામાં આવી છે. કોઠારી સ્વામીના અધ્યક્ષસ્થાને અમારા પ્રમુખ શ્રી ભગવાનજીભાઈ કુંવરજીભાઈ બાવરિયા, કાર્યકારી પ્રમુખ ગજેન્દ્રભાઈ રામાણી અને ગીતા યુનિયનના ઉપપ્રમુખ દિનેશભાઈ પરમાર, અમારા જોઈન્ટ સેક્રેટરી ચૌહાણભાઈ અને પ્રકાશ પ્રજાપતિ એડવોકેટ, આ તમામના માર્ગદર્શન મુજબ આજે કારોબારી સારંગપુરમાં યોજાવેલી છે.